મોરબી જિલ્લાના હળવદ તાલુકાના સુરવદર ગામે યુવાન પરિણીતાને ભગાડી ગયો ખાર રાખી ફરિયાદી સહિતને માર મારી એક આધેડની હત્યા કરી દેવામાં આવી હતી. આ હત્યા મામલે પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. તો હળવદ પોલીસે હત્યાના ગુનાના ત્રણ આરોપીઓને ઝડપી લીધા છે, જ્યારે અન્ય આરોપીની શોધખોળ હાથ ધરવામાં આવી છે. હળવદના સુરવદર ગામના રહેવાસી કિરણભાઈ કરશનભાઈ ધામેચાએ પોલીસ ફરિયાદ નોંધાવી હતી કે તેના ભાઈ મનોજભાઈ ધામેચા રાયધ્રા ગામની કાજલને શક્તિનગર પરણવા પરણાવેલ હોય, જેને લઈ તે ભાગી ગયો હતો અને જેનું મન દુઃખ રાખી આરોપીએ ફરિયાદ કરી હતી. કિરણનું અપહરણ કરી ગાડીમાં બેસાડી ગળું દબાવતા તેના કાકા ચંદુભાઈ રાઘવજીભાઈ ધામેચા તેને છોડાવવા જતા આરોપી વિશાલે મૃતક ચંદુભાઈને છાતીના ભાગે છરીનો ઘા ઝીંકી હત્યા કરી હતી, તેમજ અન્યને માથાના માથામાં ઈજા પહોંચાડી હતી. હળવદ પોલીસે ચાર આરોપીઓના નામજોગ અને અજાણ્યા ચારથી પાંચ ઈસમો વિરુદ્ધ હત્યાની ફરિયાદ નોંધી તપાસ ચલાવી હતી. હળવદ પોલીસે હત્યાના ગુનામાં આરોપી વિશાલ રમેશ નંદેસરિયા, શામજી રણછોડભાઈ નંદેસરિયા અને સાગર રણછોડભાઈ નંદેસરિયા જે જેઓ રાયધરા વાળાને ઝડપી લીધા છે. અન્ય આરોપીઓ ફરાર થયા છે, તેમજ પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે.
આ કામે હળવદના સુરવદર ગામમાં કિરણભાઈ કરસનભાઈ ધામેચાએ લખાવેલ ફરિયાદ મુજબ તારીખ અઢાર પાંચના રોજ સવારના ચાર વાગ્યાના સુમારે મન આ ફરિયાદી શ્રી કિરણભાઈના ભાઈ મનોજભાઈ કરસનભાઈ ધામેચા કે જે એક યુવતીને, પરિણીત યુવતીને પોતાની સાથે ભગાડીને લાવેલ હોય તો એનું મનદુખ રાખીને તેના સગાવાલાઓએ આવી અને હુમલો કરેલો હતો અને હુમલા દરમિયાન મનોજભાઈ હાજર નહીં મળતા કિરણભાઈ કરસનભાઈનું અપહરણ કરી લઈ જતા હતા. ત્યાર દરમિયાનમાં આ કામે મરણ જનાર ચંદુભાઈ જે ફરિયાદીના કાકા થાય છે એમણે વચ્ચે પડી અને ડિફેન્ડ કરવાનો પ્રયત્ન કરતા આરોપીઓએ તેની પર હુમલો, જીવલેણ હુમલો કર્યો અને છરીના અસંખ્ય ઘા મારી અને તેમનું મૃત્યુ નિપજાવેલ હોય, જેથી આ કામે મર્ડર સહિતના એક ફરિયાદ લખવામાં આવેલ છે, જેમાં શામજીભાઈ રણછોડભાઈ, સાગર રણછોડભાઈ, વિશાલ રમેશભાઈ તથા આશીષ બાબુભાઈ કોળી નામના ચાર આરોપીઓ તથા અન્ય ચારથી પાંચ ઈસમો જે અજાણ્યા છે એમની વિરુદ્ધ ગુનો લખવામાં આવેલ છે. જે પૈકીના ત્રણ આરોપીઓ વિશાલ, શામજી અને સાગરને હાલ હળવદ પોલીસે ગણતરીના કલાકોમાં પકડી લઈ અને આ ગુનાને શોધી કાઢેલ છે.